મારા બેટા નોરતા ચાલુ થઈ ગયા છે. આ સોળી વહી જાય ભણવા અને મારે નોરતા રહેવા પડે. આ કાંઈ કામ થતું નથી. હવે મારે નક્કી એકાદ બે દાળિયા ગોતવા જોઈશે, પણ આ નોરતામાં કોઈ દાળિયા ન જડતા. બોલો, મજા ઘર બે રમવા વિયા જાય બધા. શું કરવું હવે?
એ બાપુ, હું જાઉં છું ભણવા હો.
હા તે વાંધો નહીં, જા.
એ હા.
આ દાંડિયા ક્યાં લઈ જાય?
એ બાપુ, અમાર નિશાળે છે ને આજ ગરબા રાખ્યા છે ને, તે હું અહીંયા જાઉં છું દાંડિયા લઈ.
હા તે વાંધો નહીં, જા.
હો.
હા, હરખા શીખજો હો. લાય, મારે વાડીએ જવાનું છે પણ હજી વાર છે, ઘડી હુઈ જવું છે.
આ જાવું છે રાજકોટ. આ ફૂલડીની વાતે હું ફૂલડી જલ્દી આવે ને તો બે મોટરસાઇકલ લઈને નીકળી જવું છે ખરોખર. હું તો આજ ઠેલોય નથી આવ્યો, બોલો. મોટરસાઇકલ મારા બાપાના હાથમાં આવવા દઉં ત્યારે હાકે નહીં, હાથમાં જ નથી આવવા દેવું. હાલે આ તો ગોબરો આવે, ગોબરાનું કાંઈ કામ નથી.
હે મગના, હાલ ભણવા ના આવતો?
ના, આજ રજા છો.
રજા?
હા.
તે એક કામ કર, મને મૂકી જા હાલ.
એ હું સાહેબ મૂકવા બૂકવા ના આવવાનો હો, નીકળી જા.
એ મૂકી જા ને, અહીંયા શું વાર લાગે કાકા?
હું જાઉં રાજકોટ.
રાજકોટ છું?
હું ને ફૂલડી જવી છીએ, નવરાત્રી હાલે છે ને, ગરબા રમવા.
ગરબે રમવા?
તો અને સમજો, કોઈ કહેતો નહીં, હમણાં ફૂલડી આવશે.
હમ.
પછી આવી તું આમ બધા આમ બધા.
હાલ હવે.
હા, ત્યાં થેલો હું લઈને આવી?
એ જોઈ મારા બાપુને મેં બાનું કાઢી નાખ્યું.
ઠેર હું નથી થેલો લાવ્યો. હાલ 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 જલ્દી રાજકોટ થઈ ગઈ ના થઈ ગઈ, કોઈને ખબર નથી ને?
ના રે ના, તે કોઈ નથી કીધું.
ના રે ના,
એ જાડે કાકા, એ ઊભા થાવ, એ જલ્દી ઊભા થાવ. તમારા બા તમારે સોળી ક્યાં?
એટલે હું છે પણ ભણવા જાય છે.
એ ભણવા નથી જઈ.
તો
ઓલા મગના હારે રાજકોટ ગરબા રમવા ગઈ.
એટલે એની નિસાડે ગરબા રમવા જાય, તું ઘીરે જાન ભાઈ, જા હુવા દે.
એ નિશાળે ન જઈ, એ રાજકોટ ગઈ, રાજકોટ. મગનાએ મને ખુદ કીધું કે ફૂલ લઈને હું કે રાજકોટ ગરબા રમવા જાવ.
હે?
હા.
આ શું કા કઈ હે?
હા તો
મારો દીકરો ઓલો ટપુડાનો છોકરો.
હા, ટપુડાનો છોકરો મગનો.
મારા દીકરા લા ટપુડો ઘરે હે?
હા, ઘીરે દીશી.
માને વારો કાઢ નાખો, મારી છોડીને ઠેઠ રાજકોટ લઈ ગયો એનો છોકરો. હે, આવા દે, ભાંગી નાખ.
તો
તું દેખાય ટપુડાને.
હાલ.
કોઈ દેખતું નથી ને તારનું?
ના રે ના, કોઈ નથી દેખતું, જવા દે ને તું.
હવે લીવર મારીને બે જાવ.
આ નોરતા ચાલુ થઈ જશે ને મારે ગાયમ જવું તો ઓલા રૂખડા હારે બોલો. તો મારો છોકરો મોટરસાયકલ લઈને વહી ગયો, મને હાથમાં નથી આવવા દેતો બોલો મોટરસાયકલ. શું કરું બોલો?
હા ટપુડા, તારો છોકરો ક્યાં ગયો?
એસે ગયો હશે, મારે શું કામ હોય?
તારે કામ નથી પણ મારે એનું કામ એ ટાંટિયા ભાંગવા છે.
કાં લ્યા?
મારી છોડીને લઈને ગયો છે.
આ હોય જ નહીં ને હવે.
હોય ને એને ફોન કરીને તું છોકરીયા બોલાય.
કાં શું કા?
એટલે આ મારી છોડીને લઈને રખડવા ગયો ગયો રાજકોટ ટાંડિયા લઈ.
હવે તારી છોડી કોકના બીજા ભેગી ગઈ છે, મારા હું છોકરા નામ શું દેશ?
પૂછ આને આજ કેવા વાળો.
તમારો છોકરો જ લઈને ગયો આમની સોડી.
તું ફોન કરીને ફટાફટ તારો વારો બોલાવીને.
અરે બોલાવું, હમણાં ખબર પડી જાય શું.
હા દીકરા બોલ, બાપ દીકરો બે ઢોંગીલા.
હાલો, ક્યાં છો બટા? ગામમાં જ છો? એ હા, તો છોકરી આય તો. હા, કામ છે થોડું. હા, જલ્દી આવજે. હાલો, અહીંયા આવે. હાલો હાલો, તમને બતાવું.
હાલ હાલ છોકરી હાલ.
એ કોનો ફોન હતો?
તાર હગલા મારા બાપુનો ફોન આવ્યો.
શું કહેતા હતા?
હું કહેતા હતા કે છોકરીએ આય કે કામ છે. છોકરીએ કઈ કામ હશે મારા બાપુનું, એ નકર હવે.
એ હું તમને શું કહું છું, એમાં કાંઈ ના સાંભળવું. આપણે છે ને અત્યારે નથી જવું, આપણે પેલા ગરબા શીખવા નથી જવું રાજકોટ.
એ તાર હગલું આ પાછું જવું જોઈશે, સમજો, પછી જઈશું. હાલ છોકરીએ જવું જોઈશે, મારા બાપો હે ખારો.
ના, અત્યારે નથી જવું, પછી.
હાલ મોટરસાયકલ નહીં અડવા દે મને. બેસ જા.
બોલો કેવા છો, ધક્કો કરાયો
છોકરી હું ખોટું બોલ્યો અને પાછો કે હું ગામમાં સૌ, સમજી જઈ.
એવું?
હા હાલ હવે હું છોકરીએ ઊભું રાખું ને એટલે ઉતરીને વહી જાય જલ્દી.
જવા દો, હાલો. એવું.
અલે છોકરી આવી જાય ક્યારે આવે છે?
એટલે હા તો રે ને, હાલે આવતા હશે.
સમજો મારી છોડી તારા છોકરા ભેગી હોય ને એટલે આમ સમજ ગોબરા કે આના ટાંગા ગયા અને એના છોકરાને જ ભાંગી જ નાખવો.
મૂકતા જ નહીં.
હા, પણ જોયું જાય, ખબર પડે હમણાં શું.
હા પણ આવવા દે ને,
દાદા કાકા, ઓલું મોટરસાયકલ આવી ઈ જ જો.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. એનો તો વારો છે. હા બસ,
બોલા,
એ બાપુ,
કા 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 ઉતર હેઠી ની, ઉતર હેઠો.
ઉદય.
ક્યાં તું મારી છોડીને લઈને પાછ હે? કાંઈ કેતો તો ને મારો છોકરો ન હોય હે?
બાપુ તમે છેતરે આવી રીતે. ઓય બાપા, ઓય બાપા, ઓય.
તારી માં આવા ધંધા કરવાના છે?
તારી મને ક્યાં ભાટકે? એ તું અહીંયા આવ તું હે? કા કેતો તો ને કે મારો છોકરો ન હોય હે?
એટલે પૈસા, ઓય બાપા રે.
આજ પછી છે ને મારી છોડી સામું જોઈને ઊભી ન માર, બે ના ટાંગા ભાંગી નાખી વેતી નો થા. અને તું હાલ તારી માને ઘરે, તારા ટાંગા ધીરે જઈને ભાંગવા. સારું કર્યું બટા તે કીધું, આમ તો ધ્યાન રાખતો રહી ગયા બરોબર આવી રીતના.
હા.